હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ કોમોડિટી અને કપાસ બજારના ડેઇલી અપડેટ મેળવવા માટે છે ભાગને અવશ્ય લાઈક કરો અને બીજા ખેડૂતોને શેર કરો. નવા ખેડૂત મિત્રો હો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો, જેથી તમને વધારે નવી અપડેટ મળતી રહે અને તમે રહી શકો તમારા ભાગને લઈને એક્ટિવ હંમેશા, અને એક્ટિવ રહેશો તો ફાયદામાં રહેશો એવા સૂત્ર સાથે ભાગની કરીએ શરૂઆત. કપાસ બજારની અંદર છે દિવસનો આ ત્રીજો ભાગ છે રજૂ કરવામાં આવ્યો છે, જે તમે જોઈ શકો છો. અત્યારે હાલ જે આગલા બે ભાગ છે એની અંદર ભાગ એકની અંદર છે આપણે માહિતી યાર્ડોની અંદર ભાવતાલની આપણે ચર્ચા કરેલી છે અને એ ભાગ થોડોક લાંબો છે, અને ભાગ બીજો છે એ ભાગ થોડો ટૂંકો છે, એની અંદર આપણે માહિતી આપેલી છે ગામડેથી વહીવટ જે થતા હોય ગામડે વેચવાલી છે પંદરસો પંચ્યાસી ના ભાવની કોમેન્ટ આવી હતી. એ બાદ છે એના એ જ ભાગની અંદર છે આપણને પંદરસો પચાસ રૂપિયાથી લઈને પંદરસો પંચોતેર રૂપિયા સુધીની કોમેન્ટો છે અલગ અલગ વિસ્તારોમાંથી ગામડેથી વેચવાલી અથવા તો વેચાણો હોય અથવા તો ભાવ ઓફર થતા હોય એવી કોમેન્ટો આવી હતી. તો ખેડૂતોની કોમેન્ટો એકબીજા ગામડામાંથી આવતી હોય એના આધારિત છે તમારી સામે ભાગની અંદર આપણે રજૂઆત કરતા હોય, ના કે અમે કોઈ કપાસ વેચ્યો અથવા તો અમારી ટીમમાંથી કોઈ કપાસ નથી વેચ્યો અથવા તો અમે કોઈ નથી કપાસ લેવેચ કરતા. અમારી પાસે જે ખેડૂત તરફથી માહિતી આવી હોય એ તમારી સામે શેર કરવાની હોય છે અને એ માહિતી અમે આપી હોય એ ભાગની અંદર, તો એના લીધે છે ઘણા બધા ખેડૂત મિત્રોની તમારું ગામ કયું છે, તમારું શહેર કયું છે, આવી બધી કોમેન્ટો આવતી હોય તો કદાચ તમને વારંવાર તો અમે ઘણા બધા એક એક બે ત્રણ ભાગની અંદર છે આપણે માહિતી ડિટેલ્સ આપેલી છે, છતાં પણ આપણે આપી દઈએ કે ભાવનગરથી અમદાવાદ સુધીમાં અમારી ટીમ છે સંકળાયેલી છે અને અમે છે વર્ક છે અમારું તમામ મેમ્બરોનું આખી ટીમનું અલગ અલગ છે, એટલા માટે કોઈ એક સ્પેસિફિક જગ્યા ઉપર છે અમે લેન્ડ નથી કરતા. માત્ર ને માત્ર છે કોઈ પણ વિસ્તાર અથવા તો કોઈ પણ સ્થળેથી અમે જ્યાં પણ હોઈએ છીએ ત્યાંથી માહિતી એકઠી થાય એ બાદ છે ભાગનું એડિટિંગ ટીમના બીજા ભાઈઓ છે એ કરતા હોય છે, સ્પીચ મારી હોય છે અને જોઈએ તો રાઇટિંગ છે એ પણ બીજા ભાઈનું હોય છે. જે આપણે આંકડાકીય અને તમામ માહિતી આપતા હોઈએ છીએ તો એક પેલા રાઇટિંગનો પેરેગ્રાફ બને, બાદમાં છે એ પેરેગ્રાફ પ્રમાણે છે મારી સ્પીચ બને અને એ બાદ છે તમને માહિતી મળે અને ભાગની અંદર એડિટિંગ થાય અને તમારી સામે ભાગ રજૂ થાય છે. આ તમામ પ્રોસેસ છે અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ શહેરોમાંથી અમારી ટીમમાંથી જે પણ ન્યૂઝ અથવા તો જે પણ જે સિસ્ટમમાં કાંઈ પણ ફેરફેર જોવા મળતો હોય તો એ પ્રમાણે છે તમારી સામે અપડેટ કરવામાં આવતું હોય છે. અને હું છ ને પચાસ મિનિટ આજુબાજુ ઓન the way છું, એ તમે જે પિક્ચર તમારી સામે રજૂ કરેલા છે એની અંદર તમે જોઈ શકો છો કે અત્યારે હું શેમાં છું અને તમે કોમેન્ટ કરી શકો છો. ખાસ એ માટે તમારી સામે એસી કોચનો એક પિક્ચર મોકલેલો છે અને તમે સમજી અને કોમેન્ટ કરી શકો છો. ભાગ તમારી સામે જ્યારે પણ આવે ત્યારે તમે કોમેન્ટ કરી શકો છો. જો કે ઘણા બધા ખેડૂત મિત્રો સત્તુ રહેશે એ સમજી ગયા છે અને કોમેન્ટમાં જવાબ સરખો જ આપશે લગભગ એવું અમે માની રહ્યા છીએ. આગળ આપણે ચર્ચા કરીએ કપાસ બજાર વિશે. જોઈએ તો ગુજરાત રાજ્યભરની અંદર વેચવાલીનું પ્રમાણ છે એમાં કોઈ સોમવારે પણ વધારો જોવા નથી મળતો. એક લાખ મણની નીચે આજે પણ વેચવાલીનું પ્રમાણ છે આપણે જોવા મળ્યું છે અને એ પ્રમાણે છે વેચવાલી અલગ અલગ રાજ્યોમાં પણ આપણે વધેલી જોવા નથી મળતી, એમાં પણ આપણે કંટ્રોલ જોવા મળે છે. અને આપણે જોઈએ તો હાજર બજારમાં ગાંસડીના ભાવની અંદર આપણે ચર્ચા કરીએ તો તમામ રાજ્યોમાં કેવા ભાવનો રિપોર્ટ છે આપણી સામે રજૂ થયો છે એની આપણે ચર્ચા કરીએ તો તમારી સામે ગુજરાત શંકર ગાંસડીની સૌપ્રથમ શરૂઆત કરીએ તો ઓગણત્રીસ એમએમ ની અંદર છે આપણે ગુજરાત શંકર ગાંસડીની અંદર ભાવ છે માત્ર સો રૂપિયા ઘટીને જોવા મળે છે, એટલે કે સાઠ હજારથી સાઠ હજાર પાંચસો છસોના ભાવ જોવા મળતા હતા, એમાં અત્યારે સાઠ હજાર ચારસો પાંચસોના ભાવ છે જોવા મળે છે. માત્ર સો રૂપિયાનો મામૂલી ઘટાડો છે ઓગણત્રીસ એમએમ ગુજરાત શંકર ગાંસડીની અંદર જોવા મળ્યો છે. નાકી વિદેશ વાયદાના આધારિત છે ઘણો બધો રૂના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. એ પ્રમાણે મધ્યપ્રદેશ એમપી લાઇનની વાત કરીએ તો અઠ્યાવીસ એમએમ ભાવની અંદર છે આપણને અઠ્ઠાવન હજારથી લઈને અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં એક પણ રૂપિયાનો ઘટાડો જોવા નથી મળતો, મજબૂત ગાંસડી ટકેલી જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ભાવની અંદર છે આપણે ચોપન હજારથી લઈને ચોપન હજાર ત્રણસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ એક રૂપિયાનો ઘટાડો જોવા નથી મળતો, ગાંસડી મજબૂત ટકેલી જોવા મળે છે. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં છે આપણે એકત્રીસ એમએમના ભાવ જોઈએ તો એમાં પણ એકસઠ હજારથી એકસઠ હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ એક રૂપિયાનો ઘટાડો જોવા નથી મળતો, ગાંસડી ટકેલી જોવા મળે છે. માત્ર થોડું વેચવાલીનું પ્રમાણ ગુજરાત રાજ્યભરની અંદર વધેલું જોવા મળ્યું, એટલે કે દસ બાર હજાર મણ છે આપણે થોડું વધીને જોવા મળ્યું છે બીજા રાજ્યો કરતા થોડુંક, એટલે કે એના લીધે છે ગાંસડીની અંદર સો રૂપિયાનો મામૂલી ઘટાડો દબાણ આવ્યું છે. બાકી સ્થાનિક વપરાશ અને સ્થાનિક જે અત્યારે હાલનું પરિબળ છે, સ્થાનિક પરિબળોના લીધે દેશની અંદર અલગ અલગ રાજ્યોમાં ઘટાડો છે હાજર બજારના રૂના ભાવમાં જોવા નથી મળ્યો. હવે આપણે બત્રીસ એમએમ કરતા ઉપરના ગ્રેડની ચર્ચા કરીએ. સોત્રીસ એમએમ ભાવની અંદર મધ્યપ્રદેશ એમપી લાઇનમાં જોઈએ તો એંસી હજારના ભાવ છે આપણે જોવા મળે છે. એંસી હજાર પાંચસો રૂપિયામાંથી પાંચસો રૂપિયાનો એમાં ઘટાડો જોવા મળ્યો છે, એટલે એંસી હજારના ભાવ ટકેલા જોવા મળે છે. સોત્રીસ એમએમ ભાવની અંદર છે કર્ણાટક લાઇનની વાત કરીએ તો એમાં પણ આપણે એક્યાસી હજારથી એક્યાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ પાંચસો રૂપિયાનો ઘટાડો ગાંસડીમાં જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમએમની ચર્ચા કરીએ તો એમાં પણ આપણે એક્યાસી હજારથી એક્યાસી હજાર પાંચસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ પાંચસો રૂપિયાનો ઘટાડો છે આપણે થતો જોવા મળ્યો છે. આજે કર્ણાટક લાઇનની વાત કરીએ તો એમાં પણ પાંત્રીસ એમએમના ભાવ છે આપણે ત્યાસી હજારથી ત્યાસી હજાર પાંચસો રૂપિયાના જોવા મળતા, એમાં પણ આપણને ઘટાડો પાંચસો રૂપિયાનો જોવા મળ્યો અને ત્યાસી હજારના ભાવ છે પહોંચતી ગાંસડી છે જોવા મળે છે. એટલે કે કર્ણાટક લાઇનમાં આપણે ઊંચામાં પાંત્રીસ એમએમમાં પંચ્યાસી હજાર ગાંસડી જે પહોંચતી જોવા મળી હતી, એમાં ત્રણ દિવસની અંદર લગાતાર પાંચસો હજાર રૂપિયાના ઘટાડા સાથે બે હજાર રૂપિયાનો ઘટાડો છે આપણે એક ગાંસડી આવતા જોવા મળે છે. પણ એ લાઇન છે એમાં આપણે ઘટાડો જે ઉચ્ચ જે એકસ્ટ્રા લોંગ સ્ટેપલની અંદર જે આપણે ઘટાડો જોવા મળે છે માત્ર ને માત્ર સરકાર દ્વારા ઝીરો ટકા આયાત ડ્યુટી કરવામાં આવી છે, એના લીધે આયાત છે થોડી વધીને જોવા મળે, કારણ કે વિશ્વ બજારમાં છે થોડો સસ્તો અથવા તો ભાવ ઘટાડો થાય એટલે કે આપણા રૂની બત્રીસ એમએમ કરતા તમામ ઊંચા ગ્રેડની ગાંસડીની અંદર ઘટાડો દબાણ આવવું શક્ય હોય છે અને એ આપણે ચર્ચા અગાઉથી જ કરેલી છે. એટલે એ ગાંસડીના લીધે છે કપાસના ભાવમાં છે કોઈ દબાણ નહીં જોવા મળે, કારણ કે તમારી પાસે વેરાયટી બત્રીસ એમએમ કરતા કપાસની ઊંચા ગ્રેડમાં છે જોવા નથી મળતી. વેરાયટી તમારી પાસે કપાસની બત્રીસ એમએમ કરતા નીચા ગ્રેડમાં છે, એટલે એક્સ્ટ્રા લોંગ સ્ટેપલમાં છે તમારો કપાસ આવતો નથી, એટલા માટે તમારે એનો કોઈ અસર નથી. એટલા માટે સરકારે બત્રીસ એમએમ કરતા ઊંચા ગ્રેડમાં છે ઝીરો ટકા આયાત ડ્યુટી કરેલી છે. અને જોઈએ આઈસ ફ્યુચર કોટન અમેરિકન વાયદાની હાલની સ્થિતિ તમે જોઈ શકો, ચાર માર્ચ બે હજાર ચોવીસ અને સાત ને ચાલીસ મિનિટે છે વાયદાની અંદર છે આપણે પંચાણું પોઈન્ટ ચાર સેન્ટનું લેવલ છે બતાવવામાં આવ્યું છે, કારણ કે આગલા ભાગમાં છે આપણે ચોરાણું પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટનું લેવલ જોવા મળ્યું હતું. ફરીથી એમાં ધીમો વધારો થઈને પંચાણું પોઈન્ટ ચાર સેન્ટના લેવલે વાયદો પહોંચતો જોવા મળે છે. વાયદાની અંદર ધીમો ધીમો છે આપણે દિવસમાં સવારથી છે આપણે જોઈએ તો એશિયન કલાકો દરમિયાન છે બાણું ત્રાણું સેન્ટના લેવલથી તળિયાના ભાવેથી છે આપણે વાયદાની અંદર વારંવાર ઉપરનું જે લેવલ બતાવવામાં આવ્યું છે અને પંચાણું સેન્ટ ઉપર વાયદો પહોંચ્યો છે. હવે વાયદાની જે અત્યારની હાલની સ્થિતિ છે રાતભરની એ હવે જોવાની રહેશે કે વાયદાની અંદર છે હવે કેવી આપણને આગળ સ્થિતિ જોવા મળે છે અને એશિયન કલાકો દરમિયાન બાદ છે ટ્રેડિંગ રેન્જમાં ન્યુયોર્ક કોટનમાં છે આપણને કેવા ભાવ છે આપણને રાતભરની સ્થિતિમાં છે ઊંચા નીચા અને કેવી સ્થિતિ છે આપણે દબાણમાં આવે અથવા તો ફરીથી નવી તેજીમાં આવે એ આપણે જોવાનું રહેશે અને એ પ્રમાણે છે નવી ટ્રેડિંગ રેન્જ છે વાયદાની અંદર જોવા મળી શકે છે.
હાલની પેટર્ન જોઈએ તો આપણને ટ્રેડિંગ છે મજબૂત અને તેજી તરફી જોવા મળે છે, એટલે કે સુધારો છે વાયદાની અંદર રિકવરી આવતી જોવા મળે છે. અને એ પ્રમાણે છે આપણે રૂના ભાવમાં જેમ ઘટાડો નથી જોવા મળતો, બીજા રાજ્યોની અંદર છે આપણે ઘટાડો જે નથી જોવા મળ્યો ગાંસડીની અંદર, એવી રીતના છે રિકવરી છે ઘરેલું Cotton mcx માર્ચ વાયદાની અંદર આવતી જોવા મળે છે. અને એ પ્રમાણે વિદેશ વાયદાના આધારિત છે આપણને જોઈએ તો ઓપનિંગ સપાટી ભાગ બે ની અંદર જેમ સમજાવી એકસઠ હજાર બસો રૂપિયાની જોવા મળે છે, એમ વાયદાની અંદર છે આપણે ઊંચા મથાળાની એકસઠ હજાર નવસો એંશી રૂપિયાની સપાટી જોવા મળે છે. અને વાયદાની અંદર અત્યારે હાલનું લેવલ જોઈએ તો એકસઠ હજાર નવસો એંશી રૂપિયાના ભાવે છે વાયદો એકસો એંશી રૂપિયાના સુધારા સાથે છે આપણે ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ ટકાની મજબૂતી સાથે છે વાયદો ટ્રેડિંગ કરતો જોવા મળે છે. આપણે સવારના ભાગમાં એટલે કે ભાગ બે ની અંદર પણ કહ્યું હતું કે રિકવરી છે વાયદાની અંદર આવતી જોવા મળે છે અને ત્યારે અડધી રિકવરી આવી હતી અને અત્યારે જોઈએ તો ભાગ ત્રણની અંદર છે રિકવરી પૂરેપૂરું અને તેજી તરફી વાયદો છે આપણે તેજીમાં Cotton mcx ઘરેલું માર્ચ વાયદો પહોંચતો જોવા મળે છે. એ આપણે બીજા ભાગની અંદર પણ ચર્ચા કરી કે વિદેશ વાયદામાં થોડી રિકવરી આવશે તો ઘરેલું Cotton mcx ની અંદર તેજી જોવા મળશે. પણ એકંદરે જોવાનું રહેશે કપાસ બજારની અંદર છે સ્થાનિક વપરાશ, આપણો જે ભારતીય વપરાશ છે એ પ્રમાણે છે બજાર આપણી આગળ ને આગળ છે સુધારા તરફ છે આપણને જોવા મળશે. અત્યારે હાલ છે વિદેશ વાયદાના આધારિત છે કદાચ દબાણમાં જોવા મળે છે અને થોડોક દબાણ છે આપણને સવારના ભાગમાં ચર્ચા કરી એવી રીતના સિત્તેર ટકા સ્થાનિક વપરાશ અને દેશની ઉપર છે નિર્ભર રહેતી હોય છે. દેશની અંદર વપરાશ કેવો છે, દેશની અંદર છે નિકાસ કેવી છે, દેશની અંદર છે આયાત કેવી છે, ઉત્પાદન કેટલું ઘટીને જોવા મળે છે, આના ઉપર છે નિર્ભર છે સિત્તેર ટકા બજાર છે કપાસનું રહેતું હોય છે અને ત્રીસ ટકા વૈશ્વિક પરિબળ ઉપર એટલે કે વૈશ્વિક તેજી છે કેવી જોવા મળે છે, વિશ્વમાં છે કેવી મંદી જોવા મળે છે, ફુગાવો છે કેવો વિશ્વમાં જોવા મળે છે, વિશ્વની અંદર છે કન્ઝપ્શન કેવું જોવા મળે છે, વિશ્વની અંદર છે જે તે પાકની ડિમાન્ડ કેવી જોવા મળે છે, એ પ્રમાણે ત્રીસ ટકા બજાર દબાણમાં અથવા તો તેજીમાં છે એના ઉપર પણ જોવા મળતું હોય છે. પણ એકંદરે જોઈએ તો કપાસ બજારની અંદર છે આપણે માહોલ છે ભારતીય કપાસની અંદર આગળ ને આગળ છે સુધારા તરફ જોવા મળશે. અત્યારે ભલે તમને વિદેશ આધારિત છે દબાણ જોવા મળતું હોય અથવા તો બજારમાં મંદી જોવા મળતી હોય, પણ આજે પણ રૂના ભાવની અંદર અમુક બ્રોકરો દ્વારા જે ઘટાડો માનવામાં આવતો અથવા તો જે ગાંસડીની અંદર રૂના ભાવમાં મોટો ઘટાડો માનવામાં આવતો એમાંથી માત્ર ને માત્ર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો, એ મામૂલી ઘટાડો કોઈ માનવામાં ન આવે એવો ઘટાડો જોવા મળ્યો છે. એટલે કે ધારણા પ્રમાણે મંદીવાળાની જે ધારણા હતી એવો રૂની અંદર ઘટાડો જોવા નથી મળ્યો. માત્ર નોર્મલી ગુજરાત શંકર ગાંસડીની અંદર સો રૂપિયાનો ઘટાડો અને બાકી તમામ રાજ્યોની અંદર ઘટાડો થયો જ નથી, ગાંસડી સ્ટેબલ જોવા મળે છે. એટલા માટે કપાસ બજાર મજબૂત છે. વિદેશ વાયદાની અંદર ઘટાડો આપણે વારંવાર જોવા મળ્યો છે અને વિદેશ વાયદાની બજાર છે તૂટી એટલી આપણી ભારતીય બજારો નથી તૂટી, એ માત્ર અત્યારે હાલ છે કપાસના ભાવને સમર્થન આપે છે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.